મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
यहाँ के करता धरता हम है साहब, यहाँ का लकड़ा काट देंगे हम।
अंगारों का अंबर सा लगता है मेरा सामे।
कौन की औकात है हमको बोलने की? हम पुष्पा है, झुकेगा नहीं साला। साला ये सब हमारा ही है, कौन बोलेगा हमको? लकड़ी काटेंगे साला यहाँ से, हम एक लकड़ी काट देंगे साला। पुष्पा भी झुकता है, ये तो कट ही नहीं रहा। दूसरा काट, ये नहीं कटे।
Pushpa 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 Pushpa.
મારું બેટું આ પાવા આલી હતી ને પાવા, પેલા લોહારી પાઈ નહીં આલી મન તો. હવે શું પુષ્પાનું એન્ટ્રી કરું? આ ઇલાકો રહ્યો ને પાવ બધો આપણો જ છે પાવ, हमारा है पुष्पा राव का। यहाँ पे कोई भी बोलेगा ना तो गला काट देंगे साला। इस वाड़े में काटेंगे हम। આરા વાળામાં જઈને કાપો છે લાકડા, પછી બધા ભરાવા છે અને પૈસા બધા પાસે લેવા છે. પછી આર્યું કાપા છે મને. काटने जाऊंगा तो साला झुक जाऊंगा मैं, पर पुष्पा कभी झुकेगा नहीं साला। ચોકથી વેણી લાંબા છે મને. આ નજીમો મજીમો રેત ભરે છે ને બધી આપણે લઈ રહી છે, કોઈને આલવી જ નહીં. હવે પુષ્પા રાજનું રાજ ચાલશે હવે. હોય તો એ લકડી પડી છે, હારી વેચી મારવી છે. झुकेगा तो नहीं साला। चलो साला, हमारे इलाके में कौन लकड़ी काट रहा है साला? ये पुष्पा भाव का इलाका है साला। ए, ये वो करे ले,
એટલે લાકડા કાપું છું.
આ પુષ્પા ભાવ નો ઇલાકો તો ખબર નહીં?
એટલે પુષ્પા ભાવ છે વાળી.
અલ્યા ડોન છું ડોન.
એટલે એ તો પેલા પિક્ચરમાં આવતો હીરો પુષ્પા.
હીરો હીરો પુષ્પા જ હું પિક્ચર જોઈને જ બન્યો છું.
એટલે તું ના ચાલ પુષ્પા આવો.
હમણાં આવજો ખબર પડે ના સાલું ચમ.
વાહ તું આય, મારે લાકડા કાપવા મોડું થાય છે.
આ પુષ્પા રાવ થી झुकेगा नहीं साला, तेरे को झुकना पड़ेगा मेरे सामने। झुक
તો મુએ એક નહીં આવું તાર તારે આવવું પડશે.
इधर आ इधर आ, काट दूंगा साला।
તને ખબર છે ને, અરે પુષ્પા ને હરે નાખે ગામમાં તો બજારમાં બૂમ પણ આવે.
બોલ, શું હતું?
કેટલા દડીથી મારાથી ખબર છે, બધા બીવે બીવે ઘરમાં પહેરી લીધી.
તારાથી બે હાથે ભાઈ ત્યાં આ ચેવું પાણી પાયેલું?
ये कुल्हाड़ी देगा, एक सर में पड़ेगा ना साला तो तुम झुक जाएगा साला।
પણ તું આ પાણી ચેવું પાયેલું? એ કુલાડી આવે કા એ આ પડેગા તારા.
ये ला मेरे पास, झुकेगा नहीं साला तेरे सामने।
પુષ્પાભાઈ ભૂલ થઈ ગઈ, હવે લાકડા કાપા નહીં આવું હોય.
वो લાકડા કાપે છે ને તો બેટા ફાટી જાય પા.
હા હાર, પણ હું આવું જ નહીં. અને વાત કહું, તમારી ટીમો લઈ રહ્યો મન યા તમારે ચેર ચેર ફરે વાનથી લાકડા કાપશે આપણો વેચે.
હમ ये साला ये अकेला ही काफी है साला, किसी को टीम में भी मैं नहीं लेता है।
રાખો રાખો હડો હવે.
तुम हमारी टीम में यस, तेरा ताकत बताना मुझको यहाँ पे काट के।
હા હોય પકડો.
आ,
એના તાકાત મેરે ભાઈ
ताकत तो है तेरे में, दम तो है, मेरी टीम में चाले है वो से तू સાલચી હવે હેડ, તું મારી ટીમમાં આવી જા, ફાડી નાખે એવો તાકાત છે તારમાં.
આ ફાડી નાખ્યું.
હેડ હેડ, આપણે બધાને હવે ધમકાવાના જ છીએ અને આ બધા આપણું જ છે.
હાડો તા હાલ લ્યો, હડો તા.
તો તાર પુષ્પા ભાવ નામ પડે ને એટલે આ બજાર થથરે, સમજે તું?
અમુ તમે લાકડા કાપીને ભેળા કરું હવે.
આ લાકડા કાપવાનું ચાલુ કરીને મોય કરીને બેહું અને ઝુકેગા ને સાલા.
સારું, હારું કાપો, હારું મસ્ત છે.
વાઇલ્ડ ફાયર કાપ કાપ. આપણે ભાઈ ભરાવા જવાના છે પેલે દિલ્હી.
તમે ટ્રક બોલાવો
ટ્રક તો બોલાવું, ટ્રક તો આપણા નહીં, આપણે લારીમાં લઈને જઈ શકાય એમ, સમજે તું? આપણા પાસે પેલા પુષ્પા જેવું નહીં, આપણે લારી છે, લારી ભરીને જા, નગ રિક્ષા બોલાવ.
તો ભાઈ આ ભેળું કરો તા ને
इसको तो भेगा करने के लिए दंताली लेना जाना पड़ेगा घर पे।
तुम्हारे घर पे लेके आओ, ભેગા કરો.
ये छोटा छोटा लकड़ी क्यों काट रहा है? बड़ा बड़ा यात्रा काम ने तू
ક્યાં આ યાત્રા કાપીને આપણે આગળ યાત્રા કાપો મોટો.
मोटा काम है मशीन क्या पुष्पा राव झुकेगा नहीं साला।
લ્યો ભેળું કરો બધું.
तुम मेरे हाथ में दे साला, झुकेगा नहीं साला। ये
લ્યો
ये कांटा मांगेंगे ना तो तो झुकेगा ही साला। हम अब दू, दूसरी साइड चल।
લ્યો બીજું લેતા તો હાલ હું કાપું, તમે આવો.
આ મને પુષ્પા બનાયા છું, પુષ્પા રાજ છું હું, અને આ લકડો મારે પકડવાના. હમણાં લારી ભરીને ઘરે જ આવવું પડશે પાછું. तुम उस साइड से काट के लेके आ, ठीक है, हम जाते हैं।
સારું, આવા લાવું ચાલજે, આવા લાવું.
અહીં વાલા આવો, હું સાઈડ ઉભો રહું પેલી સાઈડ.
આ પુષ્પા આ પુષ્પાને કશું ખબર નહીં પડતી. આવા લાકડા વળી જો વેચાતા હશે.
એટલે આ પુષ્પા છે, તને ખબર છે ને ભાઈ,
હારો તો હું લાવું.
આ ઝુકેગા નહીં સાલા. હમ યહાં કા કરતા ધરતા હમ હી હૈ. આ વળી આવ્યું પૂંછડું. હમણાં પુષ્પા બન્યો છું ને તો પાછું હમણાં રેજી કરશે પાછું.
ઓય,
ઝુકેગા નહીં સાલા.
કોણ ઝુકે ને?
મુ નહીં ઝુકુંગા.
હા, આ ધતંગ છોડી મેં લ્યા, મજૂરી કરું છું.
મજૂરીમાં કાંઈ નથી રાખ્યું સાલા.
મજૂરી કર,
શું મજૂરી કરું?
હું કરું એવી.
તું કર મજૂરી, હું પુષ્પા રાવ છું. ઝુકેગા નહીં સાલા તેરે સામને.
બધા ઝુકી ગયા છે.
હમ નહીં ઝુકેગા સાલા.
એવું નથી ઝૂકી ગઈ?
હમ ના, હમ ઝુકેગા નહીં સાલા, હમ ઝુકેગા નહીં સાલા, હમ ઝુકેગા નહીં સાલા. ए कैसा पुष्पा भाव का तुम्हारी जरूरत पड़ी है, आ जाओ।
કોઈ ના આવે તાર ભાઈ છે.
मैंने एक माणस रखा है, तुम्हें पता है?
તાર ભાઈ શું ખબર ને મોટો?
મોટો બસ.
અલ્યા પુષ્પા ભાઈ શું થયું તમારે?
અરે મને થાપો મેં કસ.
અલ્યા આ ભાઈ, આ ભાઈ છે, આ ભાઈ
ઓય ઓય તાર ભાઈ શું લે?
પુષ્પા ભાવ બહુ મોટી ચીજ છે, ખબર સુંદર?
મહી નાખો.
આ મજૂરી એટલે થાય છે.
એ પુષ્પા ભાઉ, એ પુષ્પા ભાઉ, એ પુષ્પા ભાઉ,
આલો પુષ્પા. हाँ, अरे इसको मेरा बड़ा भाई है, ये करता है।
તમારે બડે ભાઈ તો પ્યાલા કોક તાર પુષ્પા ના હમણાં મહી નાખો તમે તો હમણાં.
ये इलाका हमारा दोनों
એટલે આ ધંધો બંધ કરવા તાર
ધંધો આથી બંધ, આપણે નહીં કરું
યા
એમ ને
પુષ્પા પુષ્પા.
ઓય તું કે બંધ કર્યો અને હું ચાલુ રાખું, હું લાકડા કાપા.
તું લાકડા કાપ, આપણે બે સાલું રાખવાનું તો હું તને શું કહું?
હા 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 હા.
આથી આ તો ધંધો બંધ.
ધંધો બંધ કરી દે.
આ ખબર નહીં, આસો અકળી ગયો.
એ આને શું કર? હવે આ ધંધો ના કરતો, ખબર હે ને?
નહીં કરું, નહીં કરું. હા હા, ઘરે તો.
હું જાઉં છું ઘેર હવે. હો એમ.
હા, साला पुष्पा को झुका कर चला गया, हम झुकेगा नहीं साला। ए लकड़ी का हेड હેડ, આપણે લકડી કાપવાનું છે, ચો જો. એટલે મારો ભેળું છે જો. હવે લકડી કાપી છે આપણે. હવે વાયકન પેલા ડોહા ને ને એઓને લૂંટવાનું કરવાનું છે આપણે. હવે હું હમણાં પકડી પકડી એવા મારું એવા મારું. પુષ્પા રાવ क्या चीज है साला, ये दिखाना पड़ेगा।
પુષ્પા ભાઉ પાણી પીવા ગયો તો તું તરસ લાગી એટલે મને.
हाँ વાણી પીવા છે તો હેડ લકડી કાપે પકડો.
હા રે પેલી સાઈડ જો ઈ મોટો મોટો લાગ.
આપણે હવે લૂંટવા જવાનું છે પેલું મકાઈ, પૈસા લૂંટવા જવાનું છે.
આ લાકડા કાપા થોડી મેલવા
લાકડા કાપો છે પછી
હવે મેં હાડો વાગી નાખો રે.
આખી જિંદગી લાકડા કાપશે કે પેલા લૂંટશે, કોઈક પાડશે ને ખાવાના ફોફસી હોય તો ખબર છે. આ પુષ્પા ભાવ પછી કોઈક દાડો બહેરા ભાવમાં ઝૂમી સીધી પા ડોશી રે ને ડોશી એટલે મારવા દોડી ધોકો લઈને પછી ના કરે લઈને તો હમ સાલા ये सब लकड़ी કાટ કાટ કે લારીમાં લઈને ભરીને જતી રહેવી છે પછી.
એટલે પુષ્પાઈ, હા, લે આ કોણ કાપે આપણા વાળામાં?
અલ્યા આ મારા બેટો ટસકા સોડા છે.
હેડો હેડો, લે ના થાય
પુષ્પા ખાલા झुकेगा नहीं साला,
અલ્યા આ કોણ આવ્યું છે આ લુંગા લુંગા વાળો?
એય, આ ચિયો છે લે ઓય?
એટલે શું કરો છે?
पुष्पा है झुकेगा नहीं साला,
અલ્યા પુષ્પા હોય તો અમાર હોય હોય તું શું કરે અમાર વાડામાં?
ये हमारा इलाका है।
એ ઓય ઓય, તું ઓય.
ઓય ટુકડા,
पुष्पा कहाँ कदम रखता है ना वो इलाका उसका हो जाता है।
અલ્યા ઓય ને હમણાં ઉપાડીને કોટમ નાખ્યો હમણાં.
ઓય ટુકડા આય, તું ટુકડા આય.
લે ઓય, બહાર નીકળ તું.
હમણાં આય બહાર.
ये माइक आंगली कहाँ से आ गया साला?
આ શું છે આ બધું?
क्या है रे,
આ શું છે આ બધું?
हम पुष्पा है झुकेगा नहीं साला।
અલ્યા મારા બેટા આ શું ક્યાં છે? ચી ભાષા બોલે તારે?
અલ્યા પુષ્પા પુષ્પા કરે એકદર છોકરો કહેતો મારે પેલો આમ કોક દોઢો દોઢો હેડ આઈ રહ્યો.
પેલો ઓમ કરી ઓમ કરે આ હીરો છે,
ઓય ઓય, એનો હાથ જ ભાઈ નાખવા તો આમ કરે રાખવા જ નહીં.
એ એવું કરવું પડશે.
કને પૂછીને આવેલા તું હોય?
એટલે આ આ શું શું કરો છો આ?
હા,
अरे कहाँ गया रे अजय?
અરે આમ તો વેટાડો કે
પુષ્પા બાબુ કો ક્યા હુઆ?
કને પૂછીને આયેલા તું હોય?
किसको तुमने थापू ना मैं के तो
હા, કને પૂછીને આયા તું?
એટલે
पुष्पा राज है हम साला,
મારો કને મારો કને
એટલે પુષ્પા આ શું કરે છે?
झुकेगा नहीं साला,
અલ્યા
એટલે આમ તો આ તો લોચો પડી ગયો.
साला झुकेगा नहीं साला।
ઓલા એક કામ કરો,
ત્યાં તું આ પકડ, હું એમ બે પકડું.
હા, હવે શું કરશે?
पकड़
તું માર્યો માર્યો એમ પુષ્પા.
હવે શું કરશે?
पुष्पा राज है साला, झुकेगा नहीं साला, काट
मैं इधर किसी के फट्टे में
આપણે લેવાનો
देंगे साला।
टांग अड़ाने को नहीं आया,
એવું
પુષ્પા ભાવ,
पता चला?
राज करने के लिए आया मैं, झुकेगा नहीं।
આ પુષ્પા ભાવ તમે મારે મારો મારો
લે હેડો, લે ઊંધાઈ લે હેડો.
पुष्पा है राज साला, झुकेगा नहीं साला। कहाँ जाता है तुम?
લાવ મારો વાંચી લાવ.
इलाका अपन का तो किसी को नहीं डरने का, पता चला?
ત્યાં આપણા ઇલાકામાં કોઈ આવી જ ના કે પાણી આવે ને તો ખાલી મને ટોકો પાડી દે.
આ ના કે આ ટોકો પાડ તું પેલા આયો આયો લ્યા.
એટલે પુંજાઈ અચી હતા લે.
હા, આ મારો બેટો પેલો પુષ્પા આમ કરી આમ નતો કરતો, હીરો કહેતો હતો.
અલ્યા એક તો પેલો આપણે ભાઈ પશો પશાન ભાઈ નતો
હા, મારું લાગતો તો એવો,
ત્યાં કાબર ચિત્રો આ તો કેવું પહેરીને પણ આ તો
પણ મારે કેવો વેખ કર્યો છે હવે તો.
પણ કોઈક દોરડો કરવો પડશે ને, કાં તો આપણા વાળામાંથી આવીને કાપી જાય છે.
હવે તાર મારો બધો લાકડા કાપી જાય.
અરે બથાઈ પડશે પછી બધું.
ઓવે લે હેડો તાર આપણે દાદુ બાપા એને તો હેડો.
હડો કોક કરવું પડશે. એટલે માર તો ધબકારા વધી ગયા.
એટલે મારો કેવો બાસે પડ્યો તો પણ
માર છે કોળિયા ને પેલી શું કહેવાય પેલી વાસી વાસી તો ચીવી ધાર હતી.
વસી હતી હીરી જબરદાર, ખાલી અડી જાય ને.
હવે તમારા પેલા ઉંદેડાની પૂંછડી જેવી મૂછો છે અને હું આમ હાથ કરી કરશો ને તાણે
ચમ પુષ્પા આય પુષ્પા જ છે.
પુષ્પાનો પુષ્પા ભીખ માગતા છે ચેટલાય તાણી
ચમ પુષ્પા પિક્ચર જોઈ ચમ
આ પેલા કશન બે શું કરે છે હોય?
પુષ્પા પિક્ચર જોઈ પણ ભીખ માગે છે પુષ્પા તો ચેટલાય તમારા જેવા.
આ કોઈ વાતો કરે લાગે.
ઓય દાદુભાઈ,
એટલે શું કરો છો?
હવ
એટલે આ ગજબ થઈ ગયો, તમે હોય શું કરો છો?
ચમ
ચમ અમથાને પુંજાને વળી શું છું?
એટલે આ થોડુંક ગજબ થઈ ગયો છે મારું.
એટલે અમાર પેલો નદી વાળો નતો પટ,
હા,
હા
અને એમાં આપણે પેલો પશો પશાન ભાઈ પેલો રહ્યો પેલો આમ દોઢો દોઢો હેડે પેલો પેલું પુષ્પાળું આમ કોક નહીં કરતો, કોળિયો લઈને કોક હંગાત બીજો હતો.
હોવે હોવે હોવે, એવું હતું એમ?
એટલે અમાર વાળો બસાઈ પડે આખો.
તો કૂટી ના નાખો
એટલે અમે તો જબર માર્યા, પણ પછી મારે કોળિયો લઈને હોમે થઈ ગયા હતા.
તો તમારે વસી લઈને જાવ તો કેમ પાણી કોળીઓ હોય
વાસીમ બે હતો, અમે ઠાલા હાથે ઓટો મારવા આવ્યા તો હોય.
એવું હતું?
હોય
તો હવે શું કરશો?
આ હવે તમે થોડાક મોટા છો તો તમારા પાસે ના કોઈક રસ્તો કાઢ્યાલો.
લે હેડો જા હા તાણ,
હેડો.
હડો બે તમે બેટાણી ના જોઈએ ને
હેડો હેડો
એટલે વેટાડી હતી પણ પછી મારા વડા અમન બા થઈ ગયા અને
એમ તો વેટાડી છે,
લે હડો તાણે
ઓમ કરી ઓમ કરે કે પુષ્પા ઝુકે કા એસા.
પેલા આમ કે ઓમ કરાવો તમે ઓવર હડો તો
એટલે એમ નહીં કરવાનું. એલા મારવા છે, સીધા કરવા છે,
અરે હડો તમે હલા કોળિયન વોશિંગ બધું લઈ હડો.
અને એલા તો પેલા પછાને ટાઈટ કરવો છે.
યાર બધાને ઝુકાઈ નાખો તો તમે જુઓ.
જો હડો.
હેડો. પુષ્પાન પુષ્પાન બધું નાહી જાય છે ને વાત.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં સાલા.
એ પુષ્પા ભાઉ, તો કોટા વાગી.
હા, કોના લાગી દાડી તો મહેનત કરવી પડે. પૈસા તો લાવશે આપણે બેન પાસે.
મહેનત કરો તાન કોઈ પાડશે નહીં આપણે.
હા, અને લૂંટવાના છે આપણે. હલા ફેર કોક મળે ને હારો તો લૂંટી લેવો પડે ને.
હા,
વાળી વેળા આ તો લકડી કાલના પૈસા આવે. આતા તો શું પાડશે રૂપિયો ને ગુજરાત પા.
સાચી વાત હો, સાચી વાત.
આ પુષ્પા બની બની જ્યાં
પેલા બેન તો એવા માર્યા છે.
હીરા તો હવે આવશે જ નહીં.
હોય
આ આવે ને તો એવા થાપ આવે બે દાડા કોળી લઈને વહા પડું છો.
દાદુભાઈ, આયા તો મારા વર્ષે બે જણા.
હા, એટલે આ તો મગજવાણી આઈટમ ઓછી બે.
કયો છે પુષ્પા?
અરે હમણાં આવો રે પછી.
કોણ હતો એમ બધા? એટલે આ તો પેલા બે મારે ધીરે આયા.
હા મેં પુષ્પા
कहाँ से आया है पुष्पा?
સંજય
ઝુકેગા નહીં સાલા.
तेरा बाप भी झुकेगा यार।
કા હાથ બોલ બોલ રે બોલ રે.
ઓય ઓય
ઓય
ये साला कोड़िए कोटे काटने आया है।
ઓય
એ માણસ આઈ જા આઈ
હા હા
આપણે કોમ કરો, આપણે તો માર્યા છે, આપણે શેટા શેટા રહો.
આમાં પુષ્પા
ઓવે એમ કરો, ચેડે આવતા રહો.
તો હમણાં શેડી આવતા ઓય, અમાર પુષ્પા ભાવ અડતાના કે કાપી
ओए पुष्पा,
का है रे साला?
નાખ્યો.
का बोलता है पुष्प भाव को?
હવે પુષ્પા પણ મારવા આયા, મારવા આયા
पुष्प भाव है हम।
ओए पुष्पा भाई रुक जा साला।
પુષ્પા. અડશો
का है रे?
અડશો અડશો.
લે
અરે મને છોડાવો કે કાપી નાખે.
पुष्पा भाव है रे पुष्पा भाव, बाप भी
तेरा
અરે ઓય ઓય, પાવર નહીં, પાવર નહીં.
झुकेगा साला।
એ મેલે લે.
લે હમણાં
આ તો કાપી નાખે છે.
रुक जा,
વારો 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 વારો.
रुक, कांटा लग गया।
काटा कहा साला का गंग साला? हम पुष्प भाव है रे साला। तुम अरे यहाँ पे आ जा, यहाँ पे पकड़ लिया है।
पुष्पा भाव है तो झुकेगा साला।
ये फोन भी हमारा है साला।
ये कोई कांटा काटने निकालने आया है।
હા હા, હવે પુષ્પા નહીં અડવાનું.
इधर आओ, हम थे इधर आओ।
खिला खिला।
યા એને તો બધાને એવા માર્યા ને આવી જ ના.
એ માપે
साला कहाँ जा रहा है?
पुष्पा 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 पुष्पा
आगे आगे कहाँ जा रहा है?
હટ જા તું, હટ જા, હટ જા.
માપે માપે.
बाप
તું કે મુझे दे दे.
कहाँ रे?
ઓય પુષ્પા, આમાં ટર્નિંગ નહીં કરવાની.
कौन ये निकाल। पुष्पा भाव है हम, पुष्पा भाव।
એ એ એ તમે શું કરી લ્યો?
શું શું મારી લે શું?
શું કરી લ્યો? અમન મારશો? ફોન લઈ જાઓ ને.
એ ફોન, એ ફોન લઈ રે બોલ.
हाँ गर्दन
એટલે એમ નહીં, અમન એમ નહીં, અમન મારવા તમાર જીગરો છે, જીગરો.
जिगरा देखता है साला, ये पुष्पा राव है साला.
काट डालेगा साला।
ये ऐसी बड़ी तो मेरी साथी है, देख देखती.
ओए ओए ओए, ओ काट डालेगा।
पुष्पा राव काट देंगे साला।
पुष्पा राज का काटेगा साला.
લે તમારા મોય જીગર હોય, લે તો જીગરો જોવે, જીગરો.
अरे अरे ये क्या कर रहा ये?
ए काट डालेगा
ઓય
ए,
दादू, दादू काट
ઓય
ओए
डालेगा,
ઓય
ओए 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 ओए, दादू
काट डालेगा, काट डालेगा, काट डालेगा
જો બી હે
दादू, काट डालेगा,
पकड़ लिया है,
काट डालेगा साला।
हम काटेंगे साला। पुष्पा राव को डराता है साला। पुष्पा राव साला झुकेगा नहीं साला।
पुष्पा भाई मारना नहीं, मारना नहीं, काटा है साला।
हाँ हाँ કાટ ડાલેગા સાલા.
પુષ્પા પકડજો.
ડર પકડ લિયા સાલે કો.
યા પેલા તો ઉડી હેડે બધા બધા.
બધા ઉડી હેડી. આ પુષ્પા ભાવ નો આવડે ને ખાલી તો આખી બજાર થતરે, ખબર છે ને તમને?
हाँ झुक गया झुक गया,
મેં ઝુક ગયા.
झुक जाएंगे साला हमारे। बैठ जा रे, बैठ जा।
बैठ गया रे।
पुष्पा राव यही नाम फेमस नहीं हुआ रे।
लकड़ी काट के फेमस हुआ है रे।
अरे लारी में लकड़ी का भराता हूँ मैं,
कहाँ से ले जाते हो?
सबके बारे में से काट काट के ले जाता हूँ। हमारा कहाँ पे ठिकाना नहीं होता रे,
इधर तो घुस जाता होगा।
सबकी लकड़ी काट के हम बेच देते हैं साला।
લે પુષ્પા બહુ ઉડ્યો.
ला दौड़ो दौड़ो। કમાઈ કજી
જોયા આ મુયે લાયો બે પેલા બે ડોહાન
દો બેન બે ચાર ચલા હજાર નું કામ કરી.
એક એક દસ દસ હજાર નો થશે.
તું મારી ટીમમાં આવ્યો એટલે ફાયદો થાય છે કે નહીં થતો?
ફાયદો થયો મારો છે.
હેડ તાર પુષ્પા બાબુ ऐसे ही नहीं फेमस हुआ रे, पुष्पराज है।
હડો તા
अब लकड़ी तो काटना पड़ेगा ना मेरी जान। हड़ दांगा अप्पा हड़।
હડો.
કેટલા ખર્ચે લ્યા છોકરા?
આ પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા.
હા, ફટાફટ પાલ લાગી યાર.
આ પટી ગયા, હડો.
થઈ જાય કમ્પ્લીટ.
ઓ નાખો નાખો.
ગોટા ઉપર નાખ, કોના ઉપર નાખ, ઢોચી નાખ, કોક લઈ જા પાછું.
ઓવે ચોરથી પાવે તો બધા.
હરખા કરો, નાખો નાખો પૂરા. કોઈ નાખ.
ઓય કંઢા,
કેમ લાકડા ખરકું છું?
અલ્યા તારા ભાઈને હીરો તન તો તારે હીરો તન તો સુધરો સુધરો આમ થોડા સુધરો.
પેલા ચકરીને કોક સમજાય યાર, કોકના કોકના વાળામાં હેતરા કાપ કાપ કરે છે.
કેમ કના વાળા કાપે તા?
તમારા વાળા
અમાર બધાના વાળામાં
એટલે એને તમે સમજે ના, ફેર ફેર ધંધો સાફ કરીને ફેર
બધાને માર્યા અમને ચાર ચારણ
साला धमकी दे रहा है।
તમન ક્યાં થઈ રહ્યો?
हाँ वहां पर है।
એને છે.
પેલો કોડિયો
સમજે સમજે થાચો છો, કંટાળો થાપાયો હમણાં, થાપાઈને આવ્યો ફેર એકદમ થાપાયો છે
અલ્યા કોળીઓ અને વસી લઈને ફરે છે ને અમને બધાને માર્યા.
એમ.
ઉભે તાર મોબાઈલ લઈ લીધા.
મોબાઈલ લઈ લીધા જો ખાલી.
કયો છે કયો થઈ રહ્યો?
ઓમ હશે હમણાં ખૂણા હામો ચક.
હડો, આમાં કરી દીધું. હેડ હડો હડો.
સમજાવજો એને, થાપ આવજો પાછા.
એવા મારું ને હમણાં કદી જિંદગીમાં કદી લાકડા કાપા નામ લીધે હમણાં. હેડજો તમે.
ઝુકાવજો ને ખેલા અમે ઝુકાવવાના હતા પાછા, તમે કહેતા ઓય
આઈને મોટો ભાઈ નહીં બેઠો. હડો.
એના મોટા ભાઈ એવો છે, લાકડા ખડકે છે હોય.
અને શું કહેતા હતા પુષ્પા?
એ ઓમ
हाँ
હા કરતા હતા,
એક્ટિંગ કરતા હતા પાછા.
ઝુકેગા નહીં.
બધું ગાડી નાખો. મેં ઝુકા ચો નહીં ઝુકતો જો હતો હમણાં.
साला झुकेगा नहीं, ये झुक जाता है यार साला।
આ તો જો હમણાં એને ખબર પડે. હડો ચોકન છે બતાવ. હડો
ગુજરાતી બોલો તમે, હિન્દી
ગુજરાતી હેડે.
સમજાઈ દેજે ને નદીમાં દાટી નાખ્યો જડશે નહીં.
હું મજૂરી કરું છું, સમજે સમજે થાચો છું. આર્યો નહીં કોકની માર ખાઈ રહ્યા દાબીન.
આ તો અમે તમારા શહેરમાં અડધા ને એમ જીવતો ના રાખું, ભમે ખાલ્યું.
મને ખબર છે. જય જો વૈકણો તો જય જો પુષ્પો
બતાવો.
ચકરી
पुष्पराज है साला, सेल्फी कैसे पाड़ेगा साला?
એટલે પુષ્પા ભાવ, એટલે પુષ્પા ભાવ આ તો કપાય એવું નહીં જોયા.
कापू पड़ेगा मेरी जान कि क्या खाएगा अपन।
કેટલી ચેપટ ઉડે.
વટા ફોટો પાડું છું.
લે
તું તો મારો માણસ જેવો લાગીશ તું તો.
તારો માણસ તું તાર પુષ્પા.
લે પાછળ કોણ આવે છે?
એટલે આ પેલા બધા આયા કોકને લઈને આયા મારા ઓળશા.
હમ પુષ્પરાજ છે સાલા, ઝુકેગા નહીં સાલા. એ હે પેલા ગોડા લઈને આયા લે.
ભાઈ મોટા ભાઈ છે પુષ્પા ભાઈ.
આપણે હાલ સડી જતા નાઈ નાઈ.
ના તને ના નહીં પાડી લે.
શું
આ બધા શું કઈ મારે તા? હા
એટલે પુષ્પા પેલા
આ વાના તો હમણાં પકડી લાવો લે.
યા તારી આ તો આના આ લાગે હારા વિફર્યા છે આડો.
એ હમણાં આવો નાનું બા, હમણાં આવો.
ચાલ કઈ તો મારો તને ખબર છે?
ઓ નાનું બા,
ઓ ઢોચલો પડ્યો છે તું.
સોળો સોળો બે ચાર સોળો તમે
લે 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 વાસી છોડો વાસી છોડો.
એ તો તમે વળી એક આદા યાર.
ગભો કાઢી નાખો તો.
રાજુ રાજુ
અરે બધા સામે પડે છે.
ના ના નેડું
ઝુકેગા નહીં સાલા,
ના પાડો ઉભા રહો.
નેડું નેડું નેડું.
ઝુકેગા
સાલા નીચે પડા હે, નીચે પડા હે. મેલો પુષ્પા ભાવ.
ઝુકેગા નહીં સાલા,
એટલે પુષ્પા ભાવ પાછો પાછો.
આ આ આ આ જો પેલા હેરા.
એ તો ખબર ખબર નહીં પડતી લે.
એટલે પાછો પાછો.
હાથ પકડો, હાથ હાથ કાપી નાખો.
હા હાથ પકડો, હવે જુદરી જાય.
આ ફોન મારો લાવો લે.
ખબર નહીં પડતી?
એટલે પુષ્પા ભાવ પાછો પાછો મેલો.
આબરૂ ઘરે મારી.
કાપ કોને કાપ કાઢી નાખું લે.
યા
આ બધા મારા ભાઈ આયા હતા.
એટલે ઓલો હજી કોણ કોણ વાત કરે લે?
ના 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 નહીં કરે.
હજી ઝુક્યા છે.
ચૂપ યા મારા ભાઈ છે.
ઝુકેગા નહીં સાલા.
ચૂપ ચૂકે ચૂકે કે નહીં?
તમે મને એક દોની છુટ્ટી આલો તો આને
ના
છૂટાલો હમણાં
ઝુકાવો.
ના એ તો ચૂકી દા
કોહરો
ચૂકી દા.
યા એ પુષ્પા ભાવ, મને તો એવું લાગે આ બધા વાનો વાનો હારા લઈને આયા છે.
इसका वाला है इसका
હોય
ઝુકેગા નહીં એ સાલા, ધૂળ ખાના
कौन है
હારા હારા.
છોકરા નાખું.
ઓલા હાથ પકડો, હાથ હાથ કાપી નાખું.
કાપી કાપી
આ તો મારા લીધે
ઓય
નાખ.
હાથ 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 પકડો.
મેલે મેલે હાથ મેલ્યો.
ગુંદાઈ તમે વાના પકડો, વાના વાના.
પકડો
સાલા.
ક્યાં મારા લીધે અડ્યા નહીં ક્યાં મારી મારી ખો કરી નાખી તને ખબર તો છે. અરે આ ડોહા કામ નહીં.
અલ્યા તમે છુટ્ટી આલો હમણાં ઓય
યા પુષ્પા ભાવ યા યા
ના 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 માર નાનો
બોલે હમણાં ચોય પડી છે હમણાં.
એ પુષ્પા ભાવ, તમારે તમારા
ભાઈ છે, માર નાનો ભાઈ છે.
તેમાં તમે આડ્યા નહીં તમારા જેનો પૈસા એટલે.
યુવાન ને આ કેશવ નહીં તમારા અંગાઈ?
હોય
આ કેશવ તમારા અંગાઈ નહીં ઉભો ચોવીસ કલાક
આપણે ઉભા જ કે આપણે હાલ સડી દો, પછી વળી ચાલુ કરશે આ લાકડી કાપવાનું.
હોય. હવ પછી આપણે કાપશે દીધો.
હા કાપશે.
આ બહુ છૂટી આલું તો હાલત મહી નાખશે તને.
અરે
આ બધા હમણાં ખાઈ પી રહ્યા છે.
એટલે દોઢો થઈ ગયો છે ને હમણાં આ ભાગમાં દોઢો થઈ જાય.
અને શું કર આ જતક આપણે ના શોભી મજૂરી કર. આમ નેસું કર કી
પુષ્પા ભાવ યા પુષ્પા ભાવ
બરાબર, એમને શું નહીં થાય,
નેસું કર. ના ના ના
હાલ મોનો હાલ ન્યાસુ કરી નાખો,
એમને શું નહીં થાય. કાપો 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 કાપો
નેસું કર નેસું કર
ન્યાસુ કરી નાખો.
સોળો
કાપો કાપો
નેસું કર.
પકડો
ગભો ખાઈ નાખો, ગભો ખાઈ નાખો તમે તાર.
ના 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 એ તો નેસું કરી
ના રાજો રાજો રાજો
કાપો કાપો
નેસું કરી દે.
મેલ્યો મેલ્યો
નેસું કર્યું
કર ને
ન્યા શું કરજો પુષ્પા ભાવ ખાલી.
હા બસ ન્યા શું
હેડ મજૂરી કરવા આ જો જતન કરી તું આવો.
ઓને તો ઘેર પાવડા કુટા પાવડા.
હું હાલત મજૂરી વળગાડું હાલત હમણાં જો હમણાં
પછી પછી ઓકો નોકો રે.
ખબર નથી કરતું
झुकेगा नहीं।
શું કે કે નહીં?
એટલે પુષ્પા ભાવ હાલ બંધ કરો તમે.
સોળો સોળો હજુ સોળો.
મેરા ફોન હે.
અહીંયા હાલ બંધ કરો ઘડીક, બસ આપણે તો હતા ને નહીં થઈ રહ્યા આપણે.
એ ફોન લીધા લ્યા.
એ કોળી
એને તો
એ ફોન આલ્યા.
લા લે મારો ફોન. અલ્યા ફોન આલજો ને, હમણાં એકાદો ટોચેલો પડ્યો છે પુષ્પામાં પુષ્પામાં હમણાં.
ઓ તારી ના ના એવું નહીં કરો. એ ને શું કર તું?
આપણે
ઝુકેગા નહીં.
ઝુકેગા ઝુકેગા જો ઝુકેગા નહીં.
હા પુષ્પા ભાવ એ તો આપણે બે દાડા આવું રહેવાનું, પછી આપણે હતા એના થઈ રહ્યા.
હાલ હાલ તો આપણે હાલ ગયા
હવ
આ શું કામમાં આવે? લાકડા કાપવામાં આવે.
તો લાકડા જ કાપે છે અમે.
એટલે આ આ શું આ બધા તંગ કરે આવે?
ये પુષ્પા સાલા
અમે કાપી નાખો ભાઈ ને શું કરી દે હાલે મને.
મેલ લાવ. હા પુષ્પા ભાવ નો છે.
એ લાકડા કાપવામાં કોમ આવે, ગભા કાઢવામાં કોમ આવે.
આટલા ગભો કાઢી નાખો ને ન્યાસું થઈ જાય. અને એ તું મને કશું કર ફરી
હા હું તો લાકડા કાપતો એકણ મનથી લઈ જાય.
ઘેર દા ઘેર દા તું ઘેર દા. આ તું રહેતો કરે પણ મેલે હમણાં તરત તરત લાકડા કપાઈ જાય હાલે તમને. હેટ ઘેર.
તમે હજી સીધો કરો છો, હું કઈ નાખું.
ના ના હું કરી દે. એ નેતું
પુષ્પા ભાવ
પુષ્પા ભાવ
કર લે. એ પેલો કપો કાઢી નાખો,
સાલા ઝુકેગા તો નહીં સાલા.
પુષ્પા ભાવ
કપો. એ નેતું કર. એ નેતું કર નેતું કર નેતું કર કે ના હમણાં
ડોહા ભમાઈ નાખશે બે દાડા.
એ માર ભાઈ છે, મારો નહીં ખોટો.
તમારા ભાઈ પડીને લેવા પડે આપણે.
તું ઘેર દા લે.
આ કોક
આ ઢોચેલું પડ્યું છે બા, ઢોચેલું.
આ કોડી આલજો મને. આ પુષ્પા ભાવ નો છે, મેલ દ્યો.
મારો ઝૂકતો જ નહીં જુઓ કજી ગણતો.
ભાઈ પોસો પડે ને તો આપણા પાસે નો તમને ઝૂકો જ નહીં, હમણાં નદી ખોજી કાલો.
એનો આ વોશિંગ એનો એક કભો કાપવાનો હતો એટલે આખો નેસો થયો.
એટલે આ ઘર ભેગી નું થાય, ઘર ભેગી નું.
કરતા કરતા
લે હજી તો હાકોટા કરે છે. હમણાં રેત ખાતો નહીં થઈ જાય.
પેલા રેતમાં દુકાડજો ને. ઓય
ઝુકેગા નહીં સાલા.
તેરા બાપ ભી ઝુકેગા.
મિત્રો, આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું
અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી,
ભૂલશો નહીં.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
આ મારો બનાસકોઠો આ.